અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો હતો, જેના પગલે વિસ્તારમાં થોડા સમય માટે તંગદિલીનો માહોલ સર્જાયો હતો. એક યુવતી સાથે છેડતીની કથિત ઘટના અને અગાઉના ઝઘડાને કારણે બંને જૂથો સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો તેમજ લાકડીઓથી એકબીજા પર હુમલો કરવામાં આવ્યો હતો. ઘટના બાદ એક સ્થાનિક મહિલાએ ગંભીર દાવો કર્યો હતો કે અથડામણ દરમિયાન એક વ્યક્તિએ રિવોલ્વર પણ બતાવી હતી. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો અહીં દોડી આવ્યો હતો અને 5 લોકોની અટકાયત કરવામાં આવી છે. ખોખરા વિસ્તારમાં કાંકરિયા રોડ પર ન્યૂ ગ્રીન માર્કેટ પાસે મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. ન્યૂ ગ્રીન માર્કેટમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા વૃદ્ધ મોડી રાત્રે 3 વાગ્યાની આસપાસ ચા પીવા માટે જતા હતા અને રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન રોડ પર કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા વાહનનું વ્હીલ તેમના માથા ઉપરથી ફરી વળ્યું હતું, જેના કારણે આખું માથું ચકડાઈ ગયું હતું અને તેમનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ અંગે ટ્રાફિક પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની તજવીજ હાથ ધરી છે. ગાંધીનગર જિલ્લાના ડભોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા રાયપુર ગામમાં અરેરાટીભરી ઘટના સામે આવી છે, જેમાં 2 દિવસ અગાઉ ગુમ થયેલી 9 વર્ષની બાળકીની ગઈકાલે મોડી રાત્રે પ્લાસ્ટિકના કોથળામાં પેક કરેલી લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આ બાળકી ગત 12 નવેમ્બરના રોજ શંકાસ્પદ સંજોગોમાં ગુમ થઈ હતી, જે બાદ પ્લાસ્ટિકની થેલીમાં પેક કરેલો બાળકીનો મૃતદેહ મળી આવતા સમગ્ર મામલે પોલીસે લાશનો કબજો મેળવી આ કૃત્ય કોણે અને કયા કારણોસર કર્યું તે દિશામાં તપાસ હાથ ધરી છે અને આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.